નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં નરેન્દ્ર મોદીના પાસા કેમ ઉલટા પડી રહ્યા છે એની આપણે વાત કરવાની છે. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે 10 વર્ષમાં શું કામગીરી કરી એની વાત કરવાને બદલે માન્ય વડાપ્રધાન પ્રચાર સભાઓમાં કોંગ્રેસના મેનિફેસ્ટોમાં શું નથી એને આરોપિત કરીને જુઠ્ઠાણાઓ ફેલાવી રહ્યા છે. અને છેલ્લું જુઠ્ઠાણું એ વિરાસત કર ઉપરનું છે. નવાઈની વાત તો એ છે કે સેમ પિત્રોડા, દુનિયાભરમાં જાણીતા ટેકનોક્રેટ, હમણાં જ એટલે કે હજુ ગઈકાલે જ અમે વરિષ્ઠ પત્રકાર ભાઈ શ્રી શ્રવણ ગર્ગ એમની સાથે સેમ પિત્રોડાનો વાર્તાલાપ સાંભળી રહ્યા હતા અને આજે એના વિશે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાને આ વિરાસત કર લેવા માંગે છે, તમારી સંપત્તિ લઈ લેવા માંગે છે કોંગ્રેસ, એનો સર્વે કરશે અને પછી સંપત્તિ જપ્ત કરી લેશે. અરે જાગો રે જાગો તમે. અગાઉ એમણે કહ્યું હતું કે મુસલમાનોને આપી દેવામાં આવશે, જેમને બાળકો વધારે છે એમને. લાલુ પ્રસાદને 9 છે, નરેન્દ્ર મોદી 6 ભાઈ બહેન રહ્યા. અને એમને જે કહેવું હતું એનો અર્થ એ હતો કે મુસ્લિમોને વધારે સંતાનો હોય છે, પરંતુ સરકારી આંકડાઓ એ કદાચ નરેન્દ્ર મોદી એનો અભ્યાસ કરતા નથી. ખેર, આજે બીજી પણ વાત કરવી છે. અમેઠી અને રાયબરેલીમાંથી કોણ ચૂંટણી લડશે એની પણ આપણે વાત કરીશું. અને સાથે સાથે સુપ્રીમ કોર્ટમાં આજે પણ જેનો ચુકાદો અપેક્ષિત હતો એ પાછો નિર્ણય પાછો ઠેલાયો, પરંતુ સેમ પિત્રોડાએ ગઈકાલે જે શ્રવણ ગર્ગ સાથેની વાતચીતમાં એક મુદ્દો કહ્યો એ મુદ્દો અમને ખૂબ સ્પર્શી ગયો, એટલે તમારી સાથે અમે શેર કરીએ છીએ. સેમ પિત્રોડાએ એમ કહ્યું, અને સેમ પિત્રોડા તમને ખબર છે ભારતમાં કોમ્યુનિકેશન ક્રાંતિ, આ આપણે ફોનની ક્રાંતિ જે આપણે જોઈએ છીએ એ રાજીવ ગાંધીના એડવાઇઝર તરીકે અથવા કોમ્યુનિકેશન કમિશનના ચેરમેન તરીકે સેમ પિત્રોડા, અમેરિકાવાસી ગુજરાતી મહાનુભાવ, એમણે અહીંયા આવીને આપણને એ સુલભ કરી આપી. અને સેમ પિત્રોડા ટેકનોલોજીની બાબતમાં દુનિયાભરમાં ગાજતું નામ છે. એ કહે છે કે જ્યારથી વીવીપેટ ઈવીએમ સાથે જોડવામાં આવ્યા અને એમાં ડોંગલ જોડવામાં આવે એટલે એ ઈવીએમ એ મેન્યુપ્યુલેટ થઈ શકે છે. હું કોઈ ટેકનોક્રેટ છું નહીં અને હું હંમેશા કહેતો રહ્યો છું કે 2010માં ઈવીએમ નો સૌથી પહેલા જો કોઈએ વિરોધ કર્યો હોય તો એ ભારતીય જનતા પાર્ટી હતી. એમણે પુસ્તક પણ બહાર પાડેલું અને ભારતીય જનતા પાર્ટીની ભૂમિકા પણ હતી ઈવીએમ વિરોધી. હવે એ ભારતીય જનતા પાર્ટી 2013માં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીની સુપ્રીમ કોર્ટમાં અપીલને પગલે વીવીપેટ એ દાખલ કરવામાં આવ્યા ઈવીએમની સાથે અને પેલી ચબરકી નીકળે એના પછી જે પહેલું ઇલેક્શન થયું એ 2014નું લોકસભાનું ઇલેક્શન. તમને તાળો મળે જ. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીએ વિરોધ કર્યો નથી ઈવીએમ નો કે વીવીપેટનો. મેં કહ્યું એમ કે સેમ પિત્રોડાએ આ વાત કરી કે ડોંગલ તમે વીવીપેટ સાથે જોડો છો એટલે મેન્યુપ્યુલેશન થઈ શકે છે. એમની એક ભૂમિકા બીજી પણ હતી કે જ્યાં જ્યાં હ્યુમન ઇન્ટરવેન્શન આવે છે ત્યાં ત્યાં મેન્યુપ્યુલેશન થઈ શકે છે. અને તમને ખબર છે કે લાખો ઈવીએમ ગાયબ છે, એના વિશે ઇલેક્શન કમિશન આજ દિવસ સુધી ખુલાસો કરી શક્યું નથી. સેંકડો મતક્ષેત્રો, લોકસભા મતક્ષેત્રોમાં મતદાન કરવામાં આવે એટલે મત જે નાખવામાં આવ્યા એ મત કરતા જે મત નીકળ્યા એમાંથી એ વધારે આવ્યા છે અને ફરક છે ને 10-10 હજારનો પણ છે. આ હકીકતો સુપ્રીમ કોર્ટ સમક્ષ મૂકવામાં આવી છે અને આપણે એવી અપેક્ષા કરીએ કે સુપ્રીમ કોર્ટ ચૂંટણી પછી પણ જ્યારે ચુકાદો આપે ત્યારે એના વિશે યોગ્ય પગલાં ભરાય અને આપણી ચૂંટણી વ્યવસ્થા ફૂલ પ્રૂફ બને. આપણે એટલી જ અપેક્ષા કરીએ છીએ. આ પક્ષ સાચો અને પેલો પક્ષ ખોટો એની આપણે વાત નથી કરતા, પણ વાત મેનિફેસ્ટોની છે. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ આજકાલ મુસ્લિમ વિરોધી જાહેર સભાઓમાં સંબોધન કરી રહ્યા છે. વડાપ્રધાનને તો ખબર હોવી જોઈએ કે કોઈ નાત, જાત, ધર્મ, સંપ્રદાય એને વિશે વાત કરીને તમે મત ન માગી શકો, લોકોને ઉશ્કેરણી તમે ન કરી શકો, પરંતુ એમને બધું જ માફ છે. કારણ કે પેલા જે ચૂંટણી પંચમાં 3 કમિશનરો બેઠા છે, એ કમિશનરોની નિયુક્તિ એમણે કરી છે ને એમના પરમ ભક્તો હોઈ શકે એવા લોકો છે. ચૂંટણી પંચ આંખ, કાન, નાક બધું બંધ કરીને બેઠું છે. આજે સમાચાર આવ્યા છે કે ચૂંટણી પંચે તપાસ શરૂ કરી છે. નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં હજારો ફરિયાદો મળી છે ચૂંટણી પંચને. નરેન્દ્ર મોદીએ જાહેર સભાઓમાં જે રીતે કોમી ઝેર ઓકવાનું ચાલુ કર્યું છે એને પગલે, અને હિન્દુઓ તાળી પાડે પણ હિન્દુઓને માટે પણ આ જોખમ છે. હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, જૈન હોય, શીખ હોય, આ દેશમાં સામાજિક સમરસતા જળવાઈ રહે એ ખૂબ જરૂરી છે. અને ચૂંટણી પંચ શું તપાસ કરશે એ તો અમને ખબર નથી. અમારે આજે એક વાત જરૂર કરવી છે કે આજે દેશમાં લોકસભાની ચૂંટણીના બીજા તબક્કાનો પ્રચાર પૂરો થયો. બીજા તબક્કામાં 89 બેઠકો પર લોકસભાની ચૂંટણી માટે મતદાન થશે અને એમાં રાજસ્થાનની 13 બેઠકોનો પણ સમાવેશ થઈ જાય, એટલે કે રાજસ્થાનની અંદર 25એ 25 બેઠકો ઉપર મતદાન થઈ ચૂક્યું છે. પહેલા તબક્કામાં 12 બેઠકો ઉપર, બીજા તબક્કામાં 13 બેઠકો ઉપર અને કેરળમાં 20 બેઠકો ઉપર, એટલે તમામ 20 બેઠકો ઉપર પરમ દિવસે મતદાન થશે. આ રાજસ્થાનમાં 13 બેઠકો ઉપર પણ પરમ દિવસે મતદાન થશે, એટલે કે 26મી એપ્રિલે. અને કેરળમાંથી વાયનાડ બેઠક ઉપરથી રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે, એટલે હવે છે ને એક બીજી ચર્ચા શરૂ થઈ છે. એ ચર્ચા કે વાયનાડની ચૂંટણી હવે પતી એટલે એ અમેઠી તરફ જશે, પણ અમેઠીમાં રોબર્ટ વાડ્રાના પોસ્ટર લાગ્યા છે. રોબર્ટ વાડ્રા કોણ છે? તો રોબર્ટ વાડ્રા, રોબર્ટ રાજેન્દ્ર વાડ્રા એક પંજાબી પરિવાર છે. અમે પણ એમ માનતા હતા પહેલા તો કે આ રોબર્ટ એટલે કોઈ ખ્રિસ્તી નામ છે, પણ એ ખ્રિસ્તી પરિવાર નથી, એ શીખ પરિવાર છે, સોરી, પંજાબી પરિવાર છે અને એ પંજાબી માઇગ્રન્ટ છે. એમના પિતાશ્રી રાજેન્દ્ર વાડ્રા અને એમના માતુશ્રી એ એંગ્લો ઇન્ડિયન રહ્યા છે, પણ એ ક્રિશ્ચિયન નથી. રોબર્ટ વાડ્રા ક્રિશ્ચિયન નથી, એ એટલી જ હકીકત છે. હવે રોબર્ટ વાડ્રા એના પોસ્ટર, "અમેઠી કી જનતા કરે પુકાર, રોબર્ટ વાડ્રા અબકી બાર." અમેઠીમાંથી રોબર્ટ વાડ્રા ચૂંટણી લડે તો તમને હું વાંધો જ ભાઈ? કારણ કે સ્મૃતિબેન, સ્મૃતિ ઈરાની, નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ મિનિસ્ટર, એ રોજે રોજ હાકરા દેકારા કરે છે કે રાહુલ ગાંધી અહીંયાથી ભાગી ગયા છે, હિંમત હોય તો મારી સામે લડી બતાવે. અરે રાહુલ ગાંધી, હું તો એમ કહું છું કે રાહુલ ગાંધીએ આ પડકારને ઝીલી લેવો જોઈએ અને રાહુલ ગાંધીએ પોતાના ડ્રાઈવરને પણ ત્યાંથી લડાવીને જીતાડવો જોઈએ. તમને ખ્યાલ છે, એક ડ્રાઈવર નામે જાફર શરીફ, 69ની ઘટના હતી. કોંગ્રેસમાં બેંગ્લોરમાં ગ્લાસ હાઉસમાં વિભાજન થયું, એ વખતે એ ડ્રાઈવરે જે ભૂમિકા ભજવી હતી એને પ્રતાપે આ જાફર શરીફ એ કેન્દ્રમાં મંત્રી પણ થયા હતા. અને જો ચા વાળો વડાપ્રધાન બની શકતો હોય, ચા વેચનારો વડાપ્રધાન બની શકતો હોય, તો ડ્રાઈવર કેમ ન બની શકે? અને રોબર્ટ વાડ્રા એ તો નેહરુ ગાંધી ખાનદાનના જમાઈ છે. અને તમને ખબર છે કે પંડિત જવાહરલાલ નહેરુ ભારતના પહેલા વડાપ્રધાન, એમના જમાઈ ફિરોઝ ગાંધી, પારસી ફિરોઝ ગાંધી એ પણ બંધારણ સભાના સભ્ય હતા અને લોકસભામાં કોંગ્રેસના ચૂંટાયેલા સભ્ય પણ હતા. અને એમના સસરા એટલે કે પંડિત નહેરુની સરકારના કૌભાંડો, એમના મિનિસ્ટરોના કૌભાંડો, ખાસ કરીને ટીટીકે ટીટી કૃષ્ણમાચારી જે નાણામંત્રી હતા એ અને એમના સચિવ એચ.એમ. પટેલ, એમના મુન્દ્રા કૌભાંડમાં એમણે જે રજૂઆત કરી હતી ફિરોઝ ગાંધીએ, ટીટીકે રાજીનામું આપવું પડ્યું હતું અને આઈસીએસ અધિકારીમાંથી જે એ વખતે સચિવ હતા એ એચ.એમ. પટેલે વીઆરએસ લેવું પડ્યું હતું. આ તમને ઇતિહાસ એટલા માટે કહેવો પડે કે વર્તમાનને ઇતિહાસ સાથે સંબંધ હોય છે અને નરેન્દ્ર મોદી તો ઇતિહાસમાં જ રમમાણ છે. મોગલો હજુ એમને કનડે છે. પંડિત જવાહરલાલ નહેરુ હજુ નરેન્દ્ર મોદીને કામ નથી કરવા દેતા. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી એ પછી તો 3 જ વર્ષમાં ઇન્દિરા ગાંધી બાઉન્સ બેક થયા, સત્તામાં આવ્યા અને કોંગ્રેસ તો દાયકાઓ સુધી રાજ કરી શકી એના પછી પણ. પણ નરેન્દ્ર મોદીને ઇમરજન્સી નો ઇતિહાસ હજી એ રોજ તાજો થાય છે. એટલે ફિરોઝ ગાંધી જો લોકસભાના સભ્ય થઈ શકે તો પ્રિયંકા ગાંધીને પરણેલા રોબર્ટ રાજેન્દ્ર વાડ્રા એ અમેઠીમાંથી ચૂંટણી કેમ ન લડી શકે? એ એના માટેની લાયકાત ધરાવે છે કે કેમ? કારણ કે ભારતના નાગરિક છે અને હરિયાણાની સરકારે ડીએલએફ જમીન કૌભાંડમાં એમની તરફેણમાં એફિડેવિટ પણ કરી છે, કારણ કે કૌભાંડ એમનું બહુ ગજવીને પછી છેવટે એમ કે આમાં તો કાંઈ હતું નહીં ડીએલએફ ના પેલા લેન્ડ સ્કેમની અંદર. અને બિકાનેરમાં જે લેન્ડ કૌભાંડની વાતોની ચર્ચા હતી એ છે ને છેલ્લા 10 વર્ષથી ચલાવ્યા કરે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર, પણ કાંઈ મળ્યું નથી હજી સુધી. એટલે એ ચૂંટણી લડી શકે. બીજું, અમેઠીમાંથી રાહુલ ગાંધી પણ ચૂંટણી કેમ ન લડી શકે? રાહુલ ગાંધી પણ ચૂંટણી લડી શકે અને આ વખતે તો સ્મૃતિ ઈરાનીનો પડકાર ઝીલી શકે. આ શક્યતાઓ એટલા માટે છે કે એને નકારી શકાય નહીં. જો ભારતીય જનતા પાર્ટીમાં એક જમાઈ રાજ એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ થઈ શકે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ થઈ શકે. નામ એમનું જેપી નડ્ડા. એ પોતાના સાસુ જયશ્રી બેનર્જી, જે 99માં લોકસભાના સભ્ય હતા અટલજીના જમાનામાં, એમના પ્રતાપે તો નડ્ડા રાજકારણમાં છે. ત્યાં આગળ છે ને પરિવારવાદ નડતો નથી. અને આમે હિમાચલમાં તો ઘણા બધા પરિવારવાદની આપણે વાત કરી શકીએ એમ છે, અનુરાગ ઠાકુર સહિતના. પણ જો જેપી નડ્ડા એટલે જમાઈરાજ, જયશ્રી બેનર્જીના જમાઈરાજ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ થઈ શકતા હોય, રાષ્ટ્રીય અધ્યક્ષ, એના મેમ્બર ઓફ પાર્લામેન્ટ થઈ શકતા હોય, તો આ રોબર્ટ રાજેન્દ્ર વાડ્રા એ અમેઠીમાંથી ચૂંટાઈને અથવા અન્ય કોઈ કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી ચૂંટાઈને એ લોકસભાના સભ્ય કેમ ન થઈ શકે? પ્રશ્ન તો રહેવાનો. બીજું, રાયબરેલી એ બેઠક અને અમેઠી બેઠક, આ બંને બેઠકો ઉપર હજુ કોંગ્રેસે એમ કે ઉમેદવારો જાહેર નથી કર્યા એમ મીડિયામાં, ગોદી મીડિયામાં ખાસ કરીને પેટ કૂટવામાં આવે છે. પરંતુ એમણે ક્યારે ઉમેદવારો જાહેર કરવા એ એમણે નક્કી કરવાનું છે. આપણે ડાયા થવાની ક્યાં જરૂર છે ભાઈ? હા, એ જ્યારે ઉમેદવારો જાહેર કરે ત્યારે એનું નિરીક્ષણ કરવાની આપણામાં જો ક્ષમતા હોય તો આપણે કરી શકીએ, એનાલિસિસ કરી શકીએ. એનો આપણને પત્રકાર ધર્મ નિભાવવાનો અધિકાર છે. પણ રાયબરેલીમાંથી સોનિયા ગાંધી આ વખતે લોકસભાની ચૂંટણી લડતા નથી. છેલ્લા કેટલાક વખતથી એમની તબિયત નાદુરસ્ત છે એ આખો દેશ જાણે છે. છતાં વડાપ્રધાન એ સ્તરે જાય છે કે જોયું એમ કે રાયબરેલીમાંથી ભાગી ગયા અને રાજસ્થાનમાંથી રાજ્યસભે ગયા. કેમ ભાઈ, અટલ બિહારી વાજપેયી એ રાજ્યસભામાં નહોતા કે? પ્રશ્ન નરેન્દ્ર મોદીને નથી પૂછાતો, પ્રશ્ન માત્ર વિપક્ષોને પૂછાય છે. અને બીજું, સોનિયા ગાંધી રાજ્યસભે જાય તો એમાં ખોટું શું છે? અને બીજું, ત્રીજું, અમેઠી અને રાયબરેલી એ ગાંધી પરિવાર એટલે નહેરુ ગાંધી પરિવાર એની ખાનદાની બેઠકો છે. એમણે લડવી ન લડવી, એમના નિષ્ઠાવંતોની પાસે એમને લડાવવા એમણે નક્કી કરવાનું છે. પણ રાયબરેલીની બેઠક ઉપર ધારો કે પ્રિયંકા ગાંધી લડે તો પ્રિયંકા ગાંધી કોંગ્રેસ વતી લડે અને એની સામે એના પિતરાઈ સંજય ગાંધી અને મેનકા ગાંધીના પુત્ર ફિરોઝ વરુણ ગાંધીને ભારતીય જનતા પાર્ટી ત્યાં ચૂંટણી લડાવવા માંગે તો ત્રણ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓએ વરુણ ગાંધીને, ફિરોઝ વરુણ ગાંધીને પૂછી જોયું કે તમે લડશો કે? અને તમને ખ્યાલ હશે કે પ્રિયંકા અને વરુણ ગાંધી ભાઈ બહેન વચ્ચેના સંબંધો એ બહુ જ સૌહાર્દપૂર્ણ છે. અને પીલીભીતમાંથી ફિરોઝ વરુણ ગાંધીની ટિકિટ કાપી નાખી, એમના માતુશ્રી મેનકા ગાંધીને તો ટિકિટ આપી, પણ ભારતીય જનતા પાર્ટી એ ભાઈ બહેનને સામસામે લડાવવા માંગે છે, ત્યારે ફિરોઝ વરુણ ગાંધીએ ના પાડી દીધી. અને છતાંય ન જાણવું જાનકી નાથે સવારે શું થવાનું છે. શક્ય છે કે આવતીકાલે ભાઈ બહેન એ સામસામે લડવા માટે તૈયાર થાય પણ ખરા. આપણે કોણ નક્કી કરનારા? એમણે નક્કી કરવાનું છે. પણ એ બંને વચ્ચેના સંબંધો બહુ જ સૌહાર્દપૂર્ણ છે. હવે છેલ્લો મુદ્દો, અને છેલ્લો મુદ્દો મેં શરૂઆતમાં કહ્યો એમ કે નરેન્દ્ર મોદીના પાસા કેવા ઉલટા પડી રહ્યા છે. સેમ પિત્રોડાએ એમ કહ્યું કે અમેરિકામાં કોઈ 10 અબજ ડોલર, 100 મિલિયન ડોલરની સંપત્તિ ધરાવનાર વ્યક્તિ મરી જાય તો એમની જ અને અમુક સંપત્તિ એ વિરાસત કર તરીકે લેવામાં આવે છે. હવે આ વિરાસત કર ની વાત સેમ પિત્રોડાએ અમેરિકાના સંદર્ભમાં કરી, પણ નરેન્દ્ર મોદીને મુદ્દો મળી ગયો. વાહ ભાઈ વાહ, જોયું, તમારી સંપત્તિ લઈ લેવાના છે આ લોકો, કોંગ્રેસ વાળા સત્તામાં આવે તો. કારણ કે સેમ પિત્રોડા એ આંતરરાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ છે અને એટલે જ નરેન્દ્ર મોદી મૂડમાં આવી ગયા, ચૂંટણી સભાઓ ગજવવા માંડ્યા. પણ બિચારા વડાપ્રધાન શ્રીએ ભૂલી ગયા કે 2014માં એ સત્તામાં આવ્યા ત્યારે એમના નાણાં રાજ્ય મંત્રી જયંત સિન્હા અને એમના નાણાં મંત્રી અરુણ જેટલી એમણે વિરાસત કર 50%થી 55% વિરાસત કર વસૂલ કરવો જોઈએ જે લોકો માલેતુજારો છે એમની પાસેથી, એ બાબત નો આગ્રહ રાખ્યો હતો. એમણે તો ભારતમાં દાખલ કરવો હતો. અને આ જયંતભાઈ તો એમણે તો અમે એમની સ્પીચ પણ સાંભળી, એમણે તો એમ કહ્યું છે કે અમેરિકામાં હું રહ્યો, કારણ કે યશવંત સિન્હા જે આઈએએસ અધિકારીમાંથી રાજનેતા બન્યા, ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટર પણ હતા, અટલજીની સરકારમાં એ મિનિસ્ટર હતા, ભારતીય જનતા પાર્ટીના નેતા હતા અને પછી નરેન્દ્ર મોદીના ટીકાકાર પણ બન્યા, પણ એમનો દીકરો એ નરેન્દ્ર મોદીની પહેલી સરકારમાં મિનિસ્ટર પણ રહ્યો.
એ જયંત સિન્હા કહે છે કે હું અમેરિકામાં રહ્યો અને અમેરિકામાં આવી પ્રથા છે વિરાસત કરની, અને આપણે ત્યાં 50થી 55% જેટલો વિરાસત કર કેમ ન લેવાય ધનવાનો, ધનાઢ્યો પાસેથી. હવે નરેન્દ્ર મોદીની સરકારે ઉદ્યોગપતિઓના, માલે તુજારોના 16 લાખ કરોડ રૂપિયા માફ કરી દીધી છે લોન. આ આંકડો પણ લોકસભામાં મુકાયેલો આંકડો છે. જો એમણે માલેતુજારોનો આંકડો એટલે 12 લાખ કરોડ રૂપિયાથી માંડીને 16 લાખ કરોડ રૂપિયાનો એ જો એમણે લોન માફ કરી દીધી હોય, અને અદાણી ઉપર તો વારી ગયા છે, અંબાણી ઉપર એ વારી ગયા છે, તો એમની પાસેથી વિરાસત કર વસૂલવામાં આવે આ લોકો જેમનો માફ કરી દેવામાં આવ્યા છે લાખો કરોડ રૂપિયા. અને બીજી બાજુ રાહુલ ગાંધી એમ કહે છે કે મોદી સરકારે જે લોકોના લાખો કરોડ રૂપિયા માફ કરી દીધા છે એ લોકોના નાણાં એ ગરીબોમાં અમે વહેંચવાના છીએ. તો આમાં ખોટું શું છે? નરેન્દ્રભાઈના પાસા ઉલટા પડી રહ્યા છે અને એટલા માટે એ ગાંગા થઈ રહ્યા છે. અંધભક્તોને એ સમજાશે ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો અને હા, આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.